નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ સત્તર, આ પાઠનું નામ છે સંસ્કારની શ્રીમંતાઈ, તેમનો પ્રકાર છે પ્રસંગ કથા. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરમાં પાઠ સત્તર, આ પાઠનું નામ છે સંસ્કારની શ્રીમંતાઈ. અભ્યાસ, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના બોક્સમાં દર્શાવો. પહેલો પ્રશ્ન, જગમોહનદાસ એમના વર્તુળમાં રાજા નામથી ઓળખાતા હતા કારણ કે? જવાબમાં આવશે ઓપ્શન ખ, તેઓ શ્રીમંત હતા. ત્યાર પછી બીજો પ્રશ્ન, જગમોહનદાસ બંગલો વેચી લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે? જવાબમાં આવશે ઓપ્શન ક, સટ્ટામાં ફડકો પડતા નુકસાન થયું હતું. ત્રીજો પ્રશ્ન, ભગવાને સંપત્તિ લઈ લીધી ત્યારે પાર્વતી બહેન શું માને છે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, ભગવાનની આશીષ. ચોથો પ્રશ્ન, પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? જવાબમાં આવશે ઓપ્શન ઘ, દાદાજીના. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલો પ્રશ્ન, જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? એકવાર એમના માથે કેવું સંકટ આવી પડ્યું? જવાબ, જગમોહનદાસ સટ્ટાનો ધંધો કરતા હતા. એકવાર એમના માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમને સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટરગાડીઓ અને ઘરની અનેક કિંમતી વસ્તુઓ વેચી નાખવી પડી. એમના સંપત્તિ, વૈભવ, માન, પ્રતિષ્ઠા જોતજોતામાં પાણીના રેલાની માફક જીવનમાંથી વહી ગયા. ત્યાર પછી બીજો પ્રશ્ન, જગમોહનદાસે લેખિક લેખિકની હાજરીમાં નિશ્વાસ કેમ નાખ્યો? તેમને કઈ વાત મનોમન ખૂંચતી હતી? દાદા દયાલજીભાઈએ દર્શનાની હાજરીમાં હળવો નિઃશ્વાસ નાખ્યો કારણ કે સુખ સાહેબીમાં જેમણે કશું કામ નહોતું કર્યું એવી પાર્વતી, પ્રીતિ, ઉત્પલ ઉત્સાહથી કામ કરવા લાગી ગયા, પરંતુ તેઓ એમની વૃદ્ધાવસ્થાને કારણે કોઈ કામ કરી શકતા ન હતા. આ વાત તેમને મનોમન ખૂંચતી હતી. તેમને આ ઉંમરે કોણ કામ આપે? આ વાતનું એમને દુઃખ હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સુમોહનને કઈ વાત કટતી હતી? તેણે દર્શનાને શું કહ્યું? સુમોહનની ઈચ્છા પોતાની નાની વહાલી બહેન પ્રીતિને ડોક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવાની હતી, પણ હવે એ પરિસ્થિતિ રહી ન હતી. એ વાત તેને કટતી હતી. તેણે દર્શનાને કહ્યું કે પ્રીતિ ભણવામાં એના કરતાંય હોશિયાર છે. એને મનમાં એમ હતું કે તે બહેનને ઊંચામાં ઊંચી કેળવણી અપાવશે, પણ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. પોતાને જે સગવડ મળી તે હવે બહેનને મળે તેમ નથી. એને કારણે બહેનને જ સહન કરવાનું આવ્યું. પોતે બહેન કરતાં મોટો હોવા છતાં તે આટલું કહેતા તેનો અવાજ ભીનો થઈ ગયો. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ઉત્પલા ભાભી સુખની શી વ્યાખ્યા આપે છે? જવાબ, આ પરિસ્થિતિને ઉત્પલા ભાભીએ હસતે મુખે સ્વીકારી લીધી છે. બંગલા, મોટરગાડી, પાર્ટી, ક્લબ અને મિડલસમાં જે સુખ મળે છે એના કરતાં તેને ઘરકામ કરવામાં અને રાત્રે પતિ સાથે બે ઘડી વાતો કરવામાં વધુ આનંદ મળે છે. તેને ઘરકામ કરવાની ફાવટ નથી, પણ એનો તેને અફસોસ નથી. તે આશાવાદી છે. તેને ખાતરી છે કે તેને થોડા સમયમાં કામની ફાવટ આવી જશે. ત્યાર પછી તે કોઈ નોકરી શોધી લેશે અને ઘર ખર્ચના બોજને હલકો કરવામાં મદદરૂપ થશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, પોતે પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતી બહેન કોના પુણ્યનું બળ ગણાવે છે? પોતાને મળેલ ગુણિયલ વહુને પાર્વતી બહેન દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. છઠ્ઠો પ્રશ્ન, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે? શા માટે? દર્શના જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. ત્યાર પછી સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે, તેવું લેખિકા કોના સંદર્ભમાં કહે છે? શા માટે? વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે, તેવું લેખિકા જગમોહનદાસના સંદર્ભમાં કહે છે, કારણ કે જગમોહનદાસને સટ્ટાના ધંધામાં પુષ્કળ નુકસાન થયું હતું. ત્યાર પછી એમના જીવનમાં એક પછી એક આઘાતો, પરાજયો અને નુકસાનીની પરંપરા ચાલી હતી. ત્યાર પછી બીજો પ્રશ્ન, આ કુટુંબ કથાના પાત્રોની વિશેષતા તમારા શબ્દોમાં લખો. આ કુટુંબ કથાના પાત્રોની વિશેષતા. જગમોહનદાસ. વેપારમાં અચાનક નુકસાન થતાં જગમોહનદાસ બધું જ ખોઈ બેઠા, ત્યારે એમણે પોતાના સ્વભાવમાં સમતુલા જાળવી. દાદા દયાળજીભાઈ. આજ સુધી મોટરમાં ફરતા દયાળજીભાઈ રોજ સાંજે ફરવા જાય છે. હવે તેમને ચાલવાની કસરત મળે છે, એનો આનંદ છે. કુટુંબની તમામ સ્ત્રીઓ કામ કરવા લાગી છે, ત્યારે તેઓ વૃદ્ધ થઈ ગયા હોવાથી એમને મદદરૂપ થઈ શકતા નથી એ વાત તેમને મનમાં ખૂંચે છે.
સુમોહન. સુમોહનને એની નાની બહેન પ્રીતિ અવશ્ય વહાલી છે. એની ઈચ્છા હતી કે બહેનને ડૉક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવી, પરંતુ પરિસ્થિતિ બદલાતા તે પોતાની ઈચ્છા પૂરી કરી શકે તેમ નથી, એનું એને દુઃખ છે. ત્યાર પછી ઉત્પલા ભાભી. આ પરિસ્થિતિને ઉત્પલા ભાભીએ હસતે મુખે સ્વીકારી લીધી છે. બંગલા, મોટરગાડી, પાર્ટી, ક્લબ અને મિજલસમાં જે સુખ મળે છે એના કરતાં તેને ઘરકામ કરવામાં અને રાત્રે પતિ સાથે બે ઘડી વાતો કરવામાં વધુ આનંદ મળે છે. તેને ઘરકામ કરવાની ફાવટ નથી, પણ એને પણ એનો તેને અફસોસ નથી. તે આશાવાદી છે. તેને ખાતરી છે કે તેને થોડા સમયમાં કામની ફાવટ આવી જશે. ત્યાર પછી તે કોઈ નોકરી શોધી લેશે અને ઘર ખર્ચના બોજને હલકો કરવામાં મદદરૂપ થશે. પાર્વતીબહેન. જગમોહનદાસના પત્ની પાર્વતીબહેન પોતાને ભાગ્યશાળી માને છે. પુત્રવધુ ઉત્પલા એમને ઘરકામ કે મિલન મૃણાલને તૈયાર કરવાનું કામ કરતા કરવા દેતી નથી. તેઓ માને છે કે પોતાને આવી ગુણિયલ વહુ મળી છે એ દાદાજીના પુનઃ પ્રતાપે. એમના હૃદયમાં દાદાજી પ્રત્યે અપાર પ્રેમ અને આદર છે. ઘરમાંથી સંપત્તિ ચાલી ગઈ એ ઘટનાને તેઓ ભગવાનના આશીષ ગણે છે. તેમને એક જ વાતનો દુઃખ છે કે ઘરના સૌ આવી પડેલી મુશ્કેલી નિવારવા કાંઈ ને કાંઈ કામ કરે છે ને તેઓ તેમાં કોઈ મદદ કરી શકતા નથી. પ્રીતિ. જગમોહનદાસની દીકરી પ્રીતિ તો કર્તવ્ય ભાવનાને જ શ્રીમંતાઈ માને છે. તેની દ્રષ્ટિએ સુખ સંપત્તિની શ્રીમંતાઈ એ આડંબર છે. સાચી શ્રીમંતાઈ એ સંસ્કારની શ્રીમંતાઈ છે. આર્થિક દ્રષ્ટિએ ભલે કુટુંબને પુષ્કળ નુકસાન થયું હોય, પણ કુટુંબમાં સૌ એ જ સંવાદિતા, એ જ આનંદ, એ જ અખંડિતતા જાળવી શક્યા છે એનો એને ગર્વ છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ શા માટે માને છે? જવાબ, પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ માને છે કારણ કે સંસ્કારની શ્રીમંતાઈ હોય તો જીવનમાં કોઈ પણ પ્રકારની આપત્તિ આવી પડે તો આપણે મનથી ભાંગી પડતા નથી. સંસ્કાર જ પરિવારને એક રાખે છે. આવી પરિસ્થિતિમાં સંસ્કારને કારણે જ આપણે એકબીજાને મદદરૂપ થઈએ છીએ. ચોથો પ્રશ્ન, આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો જ વિચાર કરે છે. તમે આવી કોઈ ઘટના કે પ્રસંગના સાક્ષી બન્યા હોય તો તે વિશે તમારા શબ્દોમાં લખો. આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો જ વિચાર કરે છે. આવી એક ઘટના મેં મારી માસીના પરિવારમાં બનેલી જોઈ છે. એ પરિવારમાં એક વ્યક્તિની ભૂલને કારણે પરિવારના સુખ સંપત્તિ છીનવાઈ ગયા. તેઓ બેઘર થઈ ગયા. એ વખતે સગા સંબંધીઓએ એમનાથી મોં ફેરવી લીધું. આવી પરિસ્થિતિમાં એકબીજા પર દોષારોપણ કરવાને બદલે જે થઈ ગયું તે થઈ ગયું, પણ હવે શું કરવું એનો વિચાર સૌ કરતા થયા. પરિવારની દરેક વ્યક્તિ એકબીજાનો ટેકો બની ભાડાના ઘરમાં રહેવા ગયા અને દરેક જણે પોતાની રીતે કમાઈને ઘર ચલાવ્યું.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, પાઠને આધારે નીચેના વિધાનો સમજાવો. પેલું વાક્ય છે, મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે, તે ઉલટું સારું રહે છે. દયાલજીભાઈના આ વિધાનને સ્પષ્ટ કરો. મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે, તે ઉલટું સારું રહે છે. દયાલજીભાઈના આ વિધાનમાંથી તેમને હકારાત્મક અભિગમનો પરિચય થાય છે. આવો અભિગમ હોય તો જ માણસ આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં ભાંગી પડતો નથી, એ દુઃખી કે નિરાશ થતો નથી. જેવું જીવન મળ્યું એને તે આનંદથી પસાર થાય છે. ત્યાર પછી બીજી પંક્તિ છે, બીજું વાક્ય છે, ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આ વાક્ય કોણ બોલે છે? વાક્યમાંથી કયો સૂર પ્રગટે છે? ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આ વાક્ય પાર્વતીબહેન બોલે છે. આ વાક્યમાંથી એ સૂર પ્રગટે છે કે સંપત્તિ જાય તો એનો અફસોસ કરવો નહીં. સંપત્તિ ગઈ એને ભગવાનની મરજી અને ભગવાનના આશીર્વાદ સમજીને સુખેથી જીવન પસાર કરવું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં પાઠ સત્તર તેમના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અઢારની અંદર, ત્યાં સુધી આવજો.